નમસ્કાર મિત્રો, baa ni rasoiમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગરમા ગરમ માલપુઆ. તો એમાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે તે હું પહેલાં જણાવી દઉં. એમાં ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવીએ છીએ તે, પછી અજમો, હળદર અને કોઈ પણ તેલ. આપણે લીધું છે સરસિયાનું તેલ. ગોળનું પાણી પહેલાંથી જ તૈયાર કરી રાખ્યું છે, કારણ કે ગોળ ઓગળવામાં બહુ સમય લાગે છે, એટલે પહેલાંથી જ એને તૈયાર કરી રાખ્યું છે. હવે આપણે એનું ખીરું બનાવીશું. સૌ પ્રથમ આપણે પહેલાં એમાં લોટ નાખીશું. હવે આમાં થોડું થોડું પાણી ઉમેરીશું.
આમાં ઘરનું પાણી નાખીને હરખું મિલાવીશું.
એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીશું. જ્યાં સુધી એકદમ સુંવાળો ન થાય ત્યાં સુધી હલાવતા રહેવું.
ચાલુ રાખો. બોલો.
બરાબર મિક્સ ન થાય તો હાથની મદદથી પણ કરી શકાય છે. ખાંડથી પણ બનાવી શકાય છે, પણ આપણે દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, કારણ કે નાના મોટા બાળકો બધા ખાઈ શકે તે માટે દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. આને બરાબર મિક્સ કરવાનું છે. આમાં નાનો નાનો લોટ રહી જાય તેવું નથી કરવાનું, એકદમ સ્મૂથ સુંવાળું થઈ જાય તેવું ખીરું બનાવવાનું છે.
તમે જોઈ શકો છો કે હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
હવે આમાં આપણે એડ કરીશું અજમો. શિયાળાની ઋતુ છે તેથી આપણે એમાં અજમો એડ કરીશું, જેથી ખાંસી કે કંઈ ન થાય. હવે એમાં એડ કરીશું હળદર,
જરૂર પ્રમાણે લેવી.
જરૂર પ્રમાણે લઈશું. હવે આને આપણે 5 મિનિટ માટે છોડી દઈશું. જો કેવું સરસ ખીરું તૈયાર થઈ ગયું છે, એકદમ સ્મૂધ. હવે આપણે માલપુઆ બનાવીશું. નોનસ્ટિક તવીમાં થોડી ગરમ થાય પછી એમાં તેલ નાખીશું. બહુ ગરમ નહીં થવા દેવાની, કારણ કે માલપુઆ ચોંટી જશે. હવે આ તવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે બનાવીશું માલપુઆ. બધી સાઈડ આપણે તેલ નાખીશું. આ રીતે ગોળ ફેરવીશું. એની આજુબાજુમાં પણ થોડું તેલ નાખીશું.
બોલતું રહેવાનું જેમ કોકને શીખવાડતા.
એમાં ધીમે ધીમે
ધીમે ધીમે શેકી થવા દઈશું, પછી નીચે થઈ જાય.
ધીમા શેકે થવા દઈશું.
એ ધ્યાન રાખવાનું કે નીચે ચોંટી ના જાય. નીચે.
બહુ ફૂલ ગેસ રાખવાનો નથી, કારણ કે નીચે ચોંટી જશે.
તમે જોઈ શકો છો કે એક બાજુ માલપુડો તૈયાર થઈ ગયો છે.
હવે થોડું નીચે તેલ નાખીશું જેથી ચોંટી ના જાય.
એક બાજુનો તૈયાર, બીજી બાજુનો તળવા પેલું
એક બાજુ શેકાઈ ગયો છે.
બસ તો કંટાળી જાય.
તમે જોઈ શકો છો કેટલું સરસ પ્રકારનું
ગોળ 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 બની જાય.
બોલતું રહેવું પડે.
બોલો એમ બધું.
માલપુડો તૈયાર થઈ ગયો છે.
હવે માલપુઓ તૈયાર થઈ ગયો છે. હવે એને એક ડીશમાં લઈ લેશું. હવે આપણે
એ જ રીતે આપણે બીજા બનાવીશું.
ફરી બનાવીશું.
દર વખત આપણે આ રીતે તેલની એ કરવાની એમ કયો
એની પહેલી વખત બનાવશું તો પહેલો માલપુડો સારો બને, બીજા ગોળ બનતા રહેશે.
તેલ હરખું કરો, તેલ બધા જગ્યાએ લગાવી દે છે.
એવું કહેવાનું પણ
આ રીતે બધી સાઈડ તેલ લગાવવું પડશે.
ફ્લેમ થોડી ઓછી રાખીશું. ગેસ
ગેસ થોડો ધીમો રાખીશું આપણે.
ગેસ નહીં, ફ્લેમ.
ગેસ આવી ગયા. હવે ધીમેથી હળવે હળવે હાથથી આમાં ગોળ ગોળ ફેરવવાનું.
આમાં ધીમે ધીમેથી આ રીતે માલપુડો બનાવવાનો છે. બહુ મોટા નહીં અને બહુ નાના પણ નહીં,
મીડિયમ સાઈઝમાં રાખવાની,
મીડિયમ સાઈઝના બનાવીશું. હવે થોડું
જેથી ફેરવવામાં સરળતા રહે.
તેલ નાખીશું. તમે જોઈ શકો છો કે એક સાઈડથી હવે શેકાઈ ગયો છે.
માલપુડો શેકાઈ ગયો છે. તો કેટલો સરસ પ્રકારનો ગોળ બને છે.
પસંદ કરો.
ચાલે.
હવે થોડું તેલ નાખીશું.
સારો હોય તો ખરાબ હોય.
શિયાળામાં હંમેશા સરસિયાના તેલથી જ માલપુઆ બનાવવા, જેથી બાળકોને ખાંસી ન થાય. હવે આ પણ તૈયાર થઈ ગયો છે.
ફરી પાછો આ જ રીતે આપણે
તો માલપુઆ તૈયાર છે. આને સરળ રીતે બનાવી શકાય છે અને નાના મોટા બાળકોને પણ જરૂર ગમશે. તો આવી અવનવી વાનગીઓ બનાવવા માટે બાની રસોઈમાં જોડાયેલા રહો. નમસ્કાર.